આપણે ખેતર કરો, ખેતરમાં શેરવા બેડવાની તકલીફ પડે છે, ટ્રેક્ટર લઈ એમ અને ટ્રેક્ટર હાલ આવતા નહીં. આપણે ટ્રેક્ટર સેકન્ડમાં લઈ લઈએ, સારું મળે તો. અમે આખો ટ્રેક્ટરનો કોમ આખો બે પર પર કરે એટલે ખેતરમાં આપણે લઈએ જ લઈએ ઘરનું ટ્રેક્ટર. તાર જોડે કેટલા પૈસા પડે? પૈસા પડે તો પડે તો આપણે ભાગમાં લઈ લઈએ.
મારે જોડે પચાસ હજાર પડ્યા.
તો આપણે હાલ માર જોડે પડે બે ત્રણ લાખ, આપણે સેકન્ડમાં લઈ લઈએ, પછી આસ્તે આસ્તે નવું લઈ લઈએ.
હવ, પછી કમાવ એટલે લાવશું.
એટલે આપણે હાલ શોરૂમમાં જોઈને તો આવીએ આપણે ટ્રેક્ટર કેવું પડે.
લાડો તમે જોઈએ.
એટલે આપણે હા, હાલ આપણે શોરૂમે જઈને જઈએ.
હા
હું એ નર્વસ છું, હાલ કોઈ કોમ નહીં આપણે.
હા હા
અને અહીંથી જતા રહીએ ચીડે થઈ.
હા.
હાલ હાલ કોઈને કહેવું નહીં આપણે.
એટલે શું કરો એટલે તમે?
એટલે ટ્રેક્ટર નવું લેવું છે ને ટ્રેક્ટર અમે જોઈએ છીએ.
હેડો, હું બતાડું તમારે.
હા, તમે ટ્રેક્ટર તમે લઈ બધા જૂના લે વેચ. જો આજે ટ્રેક્ટર છે, આપણે આજે લેવાનું છે જોજે.
એટલે આ હારું જોઈએ કેવું હે આપણે ટાયર ઓમ.
તમે કેવું આમ ચલાવવામાં છે?
ટ્રેક્ટર તો સારું હે, પણ સમજી નાલી તો લઈ લેવા જોઈએ.
ચાર લાખ તો સાડા ચાર કીધું, પણ કે તમે ઘરના ચાર લાખ તો કેટલા આમ લેવામાં આવ્યું ટ્રેક્ટર આપણે?
એટલા બધા ના હાલે. ત્રણ સાડા ત્રણ લાખ રૂપિયા કહી દેવાનું તો ચાલે. ટ્રેક્ટર એટલાનું જ છે.
ત્રણ સાડા ત્રણમાં લઈ લેવાય. હા, મેં તો તમે પૂછ્યું સારું કર્યું કે કમ્પ્લીટ અને કંપની સારી ને મહિન્દ્રા કંપની.
હવ આમ સારું ટ્રેક્ટર હે. તો એમાં બોલાવો, આપણે તો કિંમત કરાવરાવું છે. કંપની સારી છે અને ટાયર ને બાયર બધું નવું જ છે. આપણે
તો આ ટ્રેક્ટરના શેઠ આવી એમ પૂછી લે આપણે. જો અરે દલાલ કરી છે ટ્રેક્ટરને આપણે, તો અરે જમે ટ્રેક્ટર બધે તમે આ ભાવ બધા સાડા ત્રણ લાખમાં કોઈ ભાઈ આ તો
હા, પૂછી લેજો તમે આ ટ્રેક્ટર વાળા.
તમે કેટલી કિંમત કાઢી?
હું ચાર લાખ સાડા ચાર કીધા હતા, ચાર સુધી પટાવવાનું છે.
હા, સમજીને હાલ દેવા ઘરના. અમે નવું લેવા જતા એના કરતા આ મળી ગયું, સારું જ છે.
હાલો, કોને જતા હાલશો?
સાડા ત્રણ લાખ રૂપિયા આપણે સોદો કરી દઈએ.
હા, તો હાલ લઈએ હેડો.
પાંચસો રૂપિયા બોનું
સાડા ત્રણ લાખ
હા, સોના થાય બધું બોણું આપી દો.
હાલ દે. હા, બોનું પાંચસો
બોનો હાલ દે, હાલ દે.
હા,
રૂપિયા આપી દઈએ આપણે. આ ભાઈ નું, આ ભાઈ આપી પાંચસો રૂપિયા.
લો પાંચસો બોનો લઈ લો, હાલ રાખો.
હા હા, કાલ કાલ
કઈ આવીને લઈ જાઓ.
હા, એ કાલ કાલ બધો કરી
લઈ જાવ અમે.
હોજે કાં તો કાલ આવશે.
હા,
દઈએ, અડધા હાલ છે અને બીજા તમે પછી મળી જાય અઠવાડિયા.
દસ દાડો મારી દો.
લાલ.
આપણે હપ્તા હપ્તા સિસ્ટમ કરવાની ડાયરેક્ટ આપણે કરી દેવાનું છે. માતાજી મિત્રો, રામાધણી ઓફિસર ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.
આ કોમેડી કરવાનું ભૂલતા ના.
જય માતાજી.
જરૂર છે. જય માતાજી.
જય માતા.